આ સાથે DGP પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, તો સીધા જ જઈશું ત્યાં.
પોલીસની દરેક એકમ તરફથી કરવામાં આવી છે અને આ વ્યાપક વ્યવસ્થાના ભાગરૂપે 2 દિવસ પહેલાં જ તમામ પોલીસ કમિશનર્સ, તમામ રેન્જ વડાઓ અને તમામ પોલીસ અધિક્ષકની સાથે વિડીયો કોન્ફરન્સ કરી જે જરૂરી સૂચનાઓ આપવાની હતી, જે માર્ગદર્શન આપવાની હતી, એ તમામ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. જ્યાં સુધી પોલીસ બંદોબસ્તનો સવાલ છે, ગુજરાત રાજ્યમાં આશરે 3000 જેવા બ્રેથ એનાલાઇઝર્સ છે. એટલે બ્રેથ એનાલાઇઝર્સનું મહત્તમ ઉપયોગ થાય એના માટે તમામ એકમો તરફથી જરૂરી તૈયારીઓ કરવામાં આવી છે. એની સાથે સાથે આપણી પાસે 14 ડ્રગ ટેસ્ટિંગ કિટ છે, જેથી ઓન સ્પોટ કોઈ વ્યક્તિ ડ્રગનું સેવન કર્યું હોય તો એનું પણ આ કિટ તરફથી આપણને રિઝલ્ટ તાત્કાલિક સ્થળ ઉપર જ મળી જતી હોય છે. એવા 14 કિટ્સ પણ આપણે ડિસ્ટ્રીબ્યુટ કરી છે અને એનો પણ મહત્તમ ઉપયોગ કરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. ગુજરાત પોલીસના અલગ અલગ એકમોમાં આશરે 50થી પણ વધારે ઇન્ટરસેપ્ટર વ્હીકલ્સ ઉપલબ્ધ છે અને આ ઇન્ટરસેપ્ટર વ્હીકલ્સ મારફતે ઓવર સ્પીડિંગના કોઈ બનાવ બનતા હોય તો એને અટકાવવા માટે આ એક ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટે જરૂરી સૂચનાઓ દરેકને આપવામાં આવ્યું છે. ટ્રાફિકના કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય અને ખાસ કરીને ઓવર સ્પીડિંગના કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો ઇન્ટરસેપ્ટર વાહનોનો ઉપયોગ કરવા માટેની આપણી પણ સંપૂર્ણ તૈયારી છે. આપણી પાસે ખૂબ રોબસ્ટ અને ખૂબ વેલ ટ્રેન્ડ તાલીમબદ્ધ સ્નિફર ડોગ્સ છે. એ સ્નિફર ડોગ્સની પણ વ્યવસ્થાઓ દરેક એકમને કરવા માટે સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને જ્યારે આપણે વ્હીકલ ચેકિંગ કરીએ તો વ્હીકલ ચેકિંગમાં કોઈ આતંકવાદી પ્રવૃત્તિ ન કરતા હોય એના માટે એક્સપ્લોઝિવના સ્નિફર ડોગ્સ છે. આપણી પાસે નાર્કોટિક્સના પણ સ્નિફર ડોગ્સ છે. એટલે એ સ્નિફર ડોગ્સની પણ મહત્તમ ઉપયોગ કરવા માટે જરૂરી સૂચનાઓ કરવામાં આવી છે અને યુનિટ તરફથી જરૂરી તૈયારીઓ પણ કરવામાં આવેલી છે. ભૂતકાળમાં અમુક બનાવો જે બન્યા છે એને ધ્યાનમાં રાખી દરેક પોલીસ કમિશનર, રેન્જ વડાઓ અને પોલીસ અધિક્ષકશ્રીઓને એમના વિસ્તારના જે હોટલ લોજેસ છે એના માલિકો સાથે એક મિટિંગ કરાવી અને એ મિટિંગમાં હોટલમાં કે લોજમાં કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ નજર આવે અથવા કોઈ પણ શંકાસ્પદ હિલચાલ થાય તો એને જાણ તાત્કાલિક લોકલ પોલીસને કરવામાં આવે એ માટેની પણ તૈયારીઓ આપણે કરી છે. અને અહીંયા ખાસ એક વાતનો ઉલ્લેખ કરવા માગું છું, એ ખૂબ ઐતિહાસિક કદમ ગુજરાત સરકાર તરફથી લેવામાં આવ્યું છે અને હવે ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનના જે ઇન્ચાર્જ વ્યક્તિ છે, પીઆઈ અથવા પીએસઆઈ, અને દરેક પોલીસ સ્ટેશનના જે એસએચઓ છે એ લોકોને એક કાયમી નંબર, મોબાઈલ નંબરની ફાળવણી કરવામાં આવી છે.
જે પહેલાં હતું નહીં, જેના કારણે કોઈપણ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અથવા પોલીસ સબ ઇન્સ્પેક્ટર બદલાય તો મોબાઈલ નંબર પણ બદલાઈ જતી હોય છે. એના કારણે સ્થાનિક રહીશોને પોતાના પોલીસ સ્ટેશનના પીએસઆઈને કે પીઆઈને સંપર્ક કરવામાં અગવડ પડતી હતી. એટલે એક ઐતિહાસિક કદમ, પ્રજાલક્ષી એક કદમ લેવામાં આવ્યું છે, જેના કારણે હવે તમે તમારા જે સ્થાનિક પોલીસના એસએચઓ છે, સ્થાનિક પોલીસના જે પીએસઓ છે, એના કાયમી એક મોબાઈલ નંબર ફાળવવામાં આવ્યું છે અને આ મોબાઈલ નંબર્સ એ લોકો પોતાના સોશિયલ મીડિયા ગ્રુપ્સમાં, ટ્વિટર હેન્ડલ્સમાં પણ એ લોકો એડવર્ટાઇઝ કરી છે. એટલે એના થકી તમે તમારા પોલીસ સ્ટેશનને પણ તાત્કાલિક સંપર્ક કરી શકશો. આપણે જાણીએ છીએ કે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, એટલે સોશિયલ મીડિયાની મોનિટરિંગ, ખાસ કરીને 31મી તારીખે સાંજના સમયે સોશિયલ મીડિયાની પણ યોગ્ય રીતે મોનિટરિંગ થાય અને સોશિયલ મીડિયામાં એવી કોઈ પણ વસ્તુ આવે કે જેના કારણે પોલીસને ત્વરિત કાર્યવાહી કરવાની હોય તો સોશિયલ મીડિયાનું જે સેન્ટર છે એ અને આપણી જે કંટ્રોલ રૂમ છે એ બે વચ્ચેનું સંકલન અને સંબંધની પણ એક વ્યવસ્થા કરવામાં આવ્યું છે. તે દિવસે 31 ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને તમામ એકમોના જે કંટ્રોલ રૂમ્સ છે એને વધુ સ્ટ્રેન્થન કરવામાં આવ્યું છે અને કંટ્રોલ રૂમ્સમાં એક વરિષ્ઠ અધિકારીની હાજરી તે દિવસે રાતના સમય સુધી રહે એ પ્રકારની વ્યવસ્થાઓ પણ કરવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે 31મી તારીખે સાંજના 8-9 વાગ્યાથી લઈને કદાચ રાતના 12:30, 1 વાગ્યા સુધી લોકો પોતાના ઉમંગમાં, ઉલ્લાસમાં ઉજવણી કરતા હોય, તો પોલીસની 31મી તારીખની જે ડિપ્લોયમેન્ટ સ્ટ્રેટેજી છે એ અંગે પણ એક પુનઃવિચારણા કરવામાં આવ્યું છે કે જેથી કરીને મેક્સિમમ પોલીસ આપણને સાંજના સમયે મળે. કદાચ તે દિવસે સવારના સમયમાં ઓછા પોલીસ આવે, પણ સાંજે 8-9 વાગ્યા પછી મેક્સિમમ ડિપ્લોયમેન્ટ સ્થાનિક પોલીસની પણ થાય અને મેક્સિમમ ડિપ્લોયમેન્ટ ટ્રાફિક પોલીસની થાય, એ બંને માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે, એની સમીક્ષા કરવામાં આવી છે. મેક્સિમમ મેન પાવર તે દિવસે આપણને ઉપયોગમાં રહે એ પ્રકારની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. ખાસ કરીને જે જગ્યાઓ ખૂબ ભીડભાડ થતી હોય એ જગ્યા ટ્રાફિક નિયમનની બાબત છે, એ ટ્રાફિક પોલીસની સાથે સાથે ટ્રાફિક રિફ્લેક્ટિવ જેકેટ્સની વાત છે, રિફ્લેક્ટિવ બેટન્સની વાત છે. એટલે લોકોને સરળતા રહે એના માટે તમામ તૈયારીઓ ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી છે. આપણી બહેન દીકરીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એના માટે તમામ she teams તે દિવસે પણ એલર્ટ રહેશે, પેટ્રોલિંગમાં રહેશે. આપ જાણો છો કે દરેક પોલીસ સ્ટેશનમાં એક મહિલા હેલ્પલાઇન પણ છે અને મહિલા હેલ્પ ડેસ્ક છે દરેક પોલીસ સ્ટેશનમાં. એટલે મહિલા હેલ્પ ડેસ્ક પણ તે દિવસે દરેક પોલીસ સ્ટેશનમાં કાર્યરત થાય અને એલર્ટ રહે એ અંગે પણ તમામને જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. અને લોકોને અગવડ ન થાય એ પ્રકારે સઘન ઇન્ટેન્સિવ વાહન ચેકિંગ, સ્ટ્રેટેજિક વાહન ચેકિંગ અને વાહન ચેકિંગ કરનાર વ્યક્તિ પાસે પોકેટ કોપ હોય અને પોકેટ કોપમાં આપણી પાસે તમામ જે અસામાજિક તત્વો છે એની આપણી પાસે માહિતી હોય છે, એના મારફતે એને ચેકિંગ થાય. એટલે સ્ટ્રેટેજિક રીતે ઇન્ટેન્સિવ વાહન ચેકિંગ પણ કરવામાં આવે એ પ્રકારની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. ટૂંકમાં ગુજરાત પોલીસ 31 તારીખની જે ઉજવણી થનાર છે એમાં સંપૂર્ણ તૈયારી સાથે એ વ્યવસ્થાઓ એમને કરી છે. ધન્યવાદ.
સર, ખાસ કરીને કોઈ ઇનપુટ આ દિવસ દરમિયાન અને ગુજરાતની જે એજન્સીઓ છે, ખાસ કરીને ક્રાઇમ બ્રાન્ચ અને ATS, એનો શું મુખ્ય રોલ રહેશે?
આ ક્રાઇમ બ્રાન્ચ અને ATSને પણ એલર્ટ રહેવા માટે મેં તમને વાત કરી કે આ સોશિયલ મીડિયા મોનિટરિંગ જે છે, એ સોશિયલ મીડિયા મોનિટરિંગની મેં જે વાત કરી છે એ ખાસ એના માટે છે કે સોશિયલ મીડિયા પર આ પ્રકારનું કોઈ પણ વસ્તુ આપણા ધ્યાન ઉપર આવે તો એમાં ત્વરિત કામગીરી કરી શકે. હાલ સુધી એવી કોઈ પણ ઇનપુટ નથી અને ખૂબ શાંતિથી, ખૂબ ઉલ્લાસથી લોકો ઉજવણી કરે એવી મને સંપૂર્ણ આશાનો વિશ્વાસ છે.
કોઈ ઇનપુટ સર, કોઈ સ્પેસિફિક?
કોઈ નથી.
કોઈ ઇનપુટ નથી.
સાહેબ, જે પેલું વિદેશથી જે લોકો પરત આવ્યા છે એના કિસ્સામાં આગળ હવે શું તપાસ કરી રહ્યા છે?
એ તપાસ અત્યારે ચાલુ છે. સીઆઈડી ક્રાઇમ તરફથી એની તપાસ થઈ રહી છે. કેન્દ્રીય સંસ્થાઓ સાથે આપણે સંકલન કરી છે. અમુક નામો આપણને મળ્યા છે. એ જે લોકોના નામો મળ્યા છે એ લોકોને આપણે સંપર્ક સામેથી કરીએ છીએ અને એ લોકો જવાબો લેવાની પ્રક્રિયા ચાલુ છે અને તપાસમાં પછી જે કંઈ નીકળશે એ અમે આપણે ચોક્કસ જાણ કરવામાં આવશે. Thank you.
Sir, Hindi, Hindi. Ji. Ravi? Yes, sir.
Gujarat राज्य में 31 दिसंबर लोग खूब हर्ष, उल्लास और उमंग के साथ मनाएं, इसके लिए गुजरात पुलिस की सभी प्रकार की तैयारी कर दी गई है।